અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. કાર્તિક માસમાં દીપદાન. સૌ પરિવારજનોને શ્રી Gurudev Datt સહ નૂતન વર્ષાભિનંદન. પૂજ્ય બાપજી રંગાવધૂત મહારાજના ચરણોમાં સાદર વંદન. આપ સૌએ દીપાવલીના તહેવારો ખૂબ જ ઉમંગ, આનંદ અને હર્ષોલ્લાસ સાથે ઉજવ્યા હશે એવી આશા. પુનઃ આપણે સૌ એક નવા વર્ષમાં પદારોપણ કરી રહ્યા છીએ ત્યારે વિક્રમ સંવત 2082 આપ સૌને આરોગ્ય, સંપત્તિ અને સમૃદ્ધિ તેમજ આપની મનોકામનાઓ, અભ્યાસ વગેરે સફળ થાય તેવી પ્રભુ પાસે પ્રાર્થના સહ આપણે સૌ એક આશાદીપ નવા વર્ષે પ્રગટાવીએ અને દીપદાન અર્થાત જ્યોતિથી જ્યોતિ સૌ માટે પ્રેમપૂર્વક પ્રભુ પાસે યાચીએ અને દીવાને પ્રણામ કરીએ. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. સનાતન ધર્મમાં દીવા કે દીપનું ખૂબ જ મહત્ત્વ છે, જે આપણે જાણીએ છીએ. અહીં દીવો મહત્ત્વનો છે, તેના રૂપ, રંગ કે બનાવટ મહત્ત્વની નથી. માટીના કોડિયાથી સુવર્ણ દીપ સુધીના દીવાઓ કદાચ આપણા ઐશ્વર્યને પ્રગટ કરે, પણ હૃદયમાં પ્રજ્વલિત દીપ જ જે આંતરમનમાં પ્રગટી રહ્યો છે તે જ સત્ય છે. અહીં મારે કાર્તિક માસમાં દીપદાનની વાત કરવી છે. કાર્તિક માસમાં લાભ પંચમી કે જ્ઞાન પંચમી, તુલસી વિવાહ, દેવ દિવાળી, પિતૃતર્પણ, ભાગવતનું વાંચન, પૂજ્ય બાપજીના જીવન અને કવનના દિવસો, ક્યાંક ક્યાંક ગામમાં આવેલ તમામ મંદિરોની પરિક્રમા સહ દર્શન કરવાનો રિવાજ હોય છે. તો ગિરનારની લીલી પરિક્રમા પણ ખરી જ. વળી વિષ્ણુ ભગવાન યોગ નિદ્રામાંથી જાગૃત થાય છે ત્યારે દેવ ઉઠીનું પણ આગવું મહત્ત્વ છે.
કેમ કે ભાવિકોના ચાતુર્માસ સમાપ્ત થાય છે. આવા અસંખ્ય વાર તહેવાર સાથે દીપદાનનો એક અલગ મહિમા કાર્તિક માસ સાથે જોડાયેલ છે. દીપદાનનું મહત્ત્વ સંક્ષિપ્તમાં સમજાવવાનું કહેતા તાત્કાલિક આ વક્તવ્ય તૈયાર કરેલ છે. જો કદાચ કોઈ બાબત રહી ગઈ હોય તો તે મારી ન્યૂનતા હશે અને તે માટે મને ક્ષમા કરશો. દીપદાન શું છે, તેનું મહત્ત્વ શા માટે છે વગેરે જોઈએ તો વિક્રમ સંવતનો પ્રથમ માસ કાર્તિક મહિનો છે, જે ઉપર જણાવ્યા મુજબ ખૂબ જ પવિત્ર માસ છે. આ માસ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. દીપદાન એટલે દીવાને પ્રજ્વલિત કરી યોગ્ય સ્થળે મૂકવું કે કોઈ દેવનું મંદિર હોય ત્યાં મૂકવું, પવિત્ર નદીમાં વહેતું મૂકવું, વિદ્વાન બ્રાહ્મણને દાનમાં આપવું. આવી રીતે જુદા જુદા સ્થળોએ આપણા ઈચ્છા મુજબ આપણે દીપદાન કરી શકીએ છીએ. દીપદાન જીવનમાં સુખ, શાંતિ, જ્ઞાન અને ઉજ્જવળ ભવિષ્યની કામનાથી કરવામાં આવે છે. વળી તેનાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે, જેથી મોક્ષની પ્રાપ્તિ થઈ જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે અને સમગ્ર પાપોનો નાશ થાય છે. દીપદાનનો ઉચિત સમય અંધારું શરૂ થયા બાદ એટલે કે સૂર્યાસ્ત પછી કરવું જોઈએ અથવા તો સૂર્યોદય બ્રહ્મ મુહૂર્તથી પહેલાં પણ થઈ શકે છે. દીપદાન ઘરના પૂજા સ્થાન, તુલસીના ક્યારા પાસે સવાર સાંજ કરવો જોઈએ. પવિત્ર નદી કે તળાવ અને મંદિરમાં પણ કરી શકાય છે. મેં ઉપર દર્શાવેલ શ્લોક કે મંત્રનો જાપ કરતાં કરતાં દીપક જ્યોતિને નમસ્કાર કરવા. વળી દીવાને સીધું જમીન પર મૂકવા કરતાં એક મુઠ્ઠી ચોખા કે સપ્તધાનની ઢગલી ઉપર મૂકી દીપદાન કરવું જોઈએ. જ્યારે નદી કે જળમાં દીપદાન કરીએ ત્યારે આ વાત આવશ્યક નથી, કેમ કે જમીન તત્વને અગ્નિ તત્વથી કોઈ નુકસાન ન થાય, જેથી કોઈ ધાન મૂકવામાં આવે છે. જ્યારે જળ તત્વમાં અગ્નિ તત્વ વિસર્જિત થઈ જાય છે. વડના મોટા પાન કે અન્ય વૃક્ષના પાંદડા ઉપર દીવો પ્રગટાવી પાણીમાં વહેવડાવી દેવામાં આવે છે.
આમ દીપદાનની વિધિપૂર્વક ભગવાનના સ્મરણ સાથે પોતાની મનોકામનાઓ કે ઈચ્છાઓને ધારણ કરી વહેતો મૂકવામાં આવે છે. દીપદાન કરતી વખતે દીપદાનના થોડા નિયમો પણ પાળવા આવશ્યક છે. જેમ કે આપણી કોઈ મનોકામના વ્યક્ત કરી દીપદાન કરીએ તો પ્રથમ દીવાઓની સંખ્યા નક્કી કરી લેવી જરૂરી છે. તેમજ દીવા માટે ઘી, તલનું તેલ કે સરસિયાનું તેલ, દિવેટ વગેરે અગાઉથી તૈયાર કરવા જોઈએ. 2, આ દીવાઓ અલગ અલગ સ્થળ માટે છે કે એક જ જગ્યાએ દીવાઓની હારમાળા ગોઠવવાનું પણ વિચારી શકાય છે. હવે જો આ વર્ષે એક દીપ લઈ કોઈ નિશ્ચિત મનોકામના કરીએ અને આવતા વર્ષમાં મારી આ ઈચ્છા પૂર્તિ થશે તો હું અમુક સંખ્યામાં દીપદાન કરીશ તેવી બાધા પણ લઈ શકાય છે. પરંતુ આ બાધા એકી સંખ્યામાં જ હોવી જોઈએ, જેમ કે 1, 3, 5, 7, 11 વગેરે. આપે મોટા મોટા મંદિરોમાં 108 દીપની પણ દીપમાલાઓની હારમાળા જોઈ જ હશે. દીપદાનની એક અન્ય વૈકલ્પિક વ્યવસ્થા પણ છે. ક્યારેક દુર્ગમ સ્થળોએ આપણે ન જઈ શકતા હોઈએ, આપણી શારીરિક શક્તિઓના કારણે પણ બહાર ન નીકળતા હોઈએ અને એકાદી વાર નીકળીએ ત્યારે આ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે જે ઈષ્ટદેવના મંદિરમાં દીપમાલા પ્રગટાવાતી હોય કે તહેવારોમાં પ્રગટતી હોય તે દરેક દીપકમાં એક એક દિવેટ એક સાથે પૂરી શકાય છે. અંતમાં દીવાથી દીવો પ્રગટાવીએ, આંતરમનના અંધકારને અલવિદા કહીએ, અંતરમમ ઉજાડ એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી પૂજ્ય બાપજીના ચરણ કમરમાં વિરમી અને ગુરુને કહીએ કે મમ અજ્ઞાનના પંડળો દૂર કરી મારા હૃદયમાં સદૈવ પ્રકાશ રહે તેવી પ્રાર્થના. સૌ આત્મીયજનોને લાભ પાંચમની શુભેચ્છાઓ પણ પાઠવું છું. વળી ધંધા રોજગારની શરૂઆત થશે, નવી શરૂઆત, નવા વિચારો.
અને નવા ઉન્મેષ સાથે લાભ પાંચમ આવશે. લાભ પાંચમને જ્ઞાન પંચમી કે સૌભાગ્ય પંચમી પણ કહેવામાં આવે છે. લાભ પાંચમના શિવ, ગણેશ અને લક્ષ્મી પૂજન કરવાની મહત્તા અને પરંપરા છે. કારતક સુદ પાંચમને વણ જોઈતું મુહૂર્ત પણ કહે છે. અર્થાત લાભ પાંચમ એટલી શુભ અને પવિત્ર છે કે તેના માટે મુહૂર્ત કઢાવવું આવશ્યક પણ નથી. આખા દિવસને શ્રેષ્ઠ મુહૂર્ત તરીકે જ ગણવામાં આવે છે. મા સરસ્વતીની અર્ચના પણ જ્ઞાન પંચમીના જ થાય છે. વળી સૌભાગ્ય પંચમી આપને સર્વેને સુખ સૌભાગ્ય પ્રદાન કરે તેવી લાભ પાંચમ આપ સૌને લાભદાયી નીવડે એવી શુભેચ્છાઓ સહ શ્રી Gurudev Datt ઈશ્વર આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે એવું આપણે પ્રભુ પાસે યાચીએ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.